શિક્ષક એટલે કે ગુરુને આપણા સમાજમાં ભગવાનનું સ્થાન આપવામાં આવ્યું છે અને એટલે જ કહેવાય છે કે ગુરુ દેવો ભવ. પરંતુ અમરોલીમાં બનેલી એક ઘટનાથી સમગ્ર શિક્ષણ જગત ક્ષોભ અને શરમમાં મુકાયું છે. અમરોલીમાં પોતાના જ ઘરે ટ્યુશન ક્લાસીસ ચલાવતા એક શિક્ષકે વિદ્યાર્થીની સાથે અડપલા કરવાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. જોકે અમરોલી પોલીસની રહેમ નજર હેઠળ સમગ્ર પ્રકરણ ઉપર પડદો પાડી દેવાતા પોલીસની કામગીરી પર પણ અનેક સવાલો ઊભા થયા છે.
અમરોલી ગુજરાત હાઉસિંગ બોર્ડ પાર્થ સોસાયટીમાં રહેતા એક શિક્ષક પોતાના ઘરે જ ટ્યુશન ક્લાસીસ ચલાવે છે. છેલ્લા 7-8 વર્ષથી આ શિક્ષક ટ્યુશન ક્લાસીસ ચલાવતો હોય, આસપાસના રહીશો પણ પોતાના બાળકોને શિક્ષક પર વિશ્વાસ ભરોસો રાખી તેના ઘરે ચાલતા ટ્યુશન ક્લાસીસમાં અભ્યાસ માટે મોકલે છે. જોકે છેલ્લા 6 મહિનાથી આ શિક્ષકે વિદ્યાર્થીનીઓ સાથે ધૃણાસ્પદ વર્તન શરૂ કર્યું હતું. શહેરમાં બનેલી ચકચારિત ગેંગરેપની ઘટના બાદ પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડી સાંજે 7 વાગ્યા બાદ અને સવારે 7 વાગ્યા પહેલાં ટ્યુશન ક્લાસીસ ચલાવવા પર પ્રતિબંધ મૂક્યો હોવા છતાં વિદ્યાર્થીઓને 8 વાગ્યા સુધી ટ્યુશન આપે છે અને વિદ્યાર્થીનીઓને 9 વાગ્યા સુધીનો ટ્યુશનનો સમય કરી દીધો હતો અને વિદ્યાર્થીઓના ગયા બાદ વિદ્યાર્થીનીઓ સાથે છેડછાડ શરૂ કરી દીધી હતી. આ વાતની જાણ વિદ્યાર્થીનીઓએ પરિવારને કરતા ગુરુવારે ભારે હોબાળો મચી ગયો હતો અને સમગ્ર પ્રકરણ અમરોલી પોલીસ મથકે પણ પહોંચ્યું હતું. જો કે આવા ગંભીર પ્રકરણમાં અમરોલી પોલીસે પણ ભૂંડી ભૂમિકા ભજવી વિદ્યાર્થીનીઓના પરિવારજનો પર દબાણ લાવી આ પ્રકરણમાં સમાધાન કરાવી ફરિયાદ દાખલ ન કરતા પોલીસની નૈતિકતા પર પણ પ્રશ્નો ઊભા થયા છે.